એવરીવન, તો ગાઈસ, કેમ છો? મજામાં? તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 9:24 થઈ છે. તો અત્યારે જો આવે છે થોડોક થોડોક વરસાદ. તો આપણે મમ્મીને પૂછીએ કે તમે શું બનાવો છો? તો ચલો આપણે જઈએ કિચનમાં. તો મમ્મી શું કરે છે? મમ્મી બેઠા છે રસોઈ કરવા. હેલો, શું બનાવો મમ્મી આજે?
ખીચડી બનાવું. અને ખીચડી તો ખબર છે તમને કે અમારા ઘરે હાલતા ખીચડી બને છે. આમ તો રોજ અમારે જોઈ.
ખીચડી અને અખની તો હોય જ.
અને બટેટાની પતરી બનાવું છું, કેમ કે જાહેર અને સેવનું શાક ઓછું ભાવે, તમને ખબર તો છે. ઘણા વિડીયોમાં અમે કીધેલું છે. આજે રસોઈનું મૂડ એટલે થઈ ગયું કે હું ને જાહેર હવે બેઠા હતા અને કાંઈ અમારું મૂડ હતું નહીં અને જાહેર પપ્પા ઘરે નથી, તો પછી હું કહેવાય ઉજેબ હતો નહીં, તો પછી મેં કીધું રસોઈ કરવી કે નથી કરવી. તો પછી એને આવે તો પાછું શાક કાંઈ ન ખાય, એટલે મેં બટેટાની પતરી ફટાફટ અત્યારે બનાવી નાખીએ આપણે. પછી જમીએ, જમવા ટાઈમે અમે તમને મળીએ.
Bye bye.
હાલો, તો આપણે બેસી ગયા છીએ જમવા આવે. તો જમવામાં તમને કીધું જ હતું કે મેં પતરી બનાવી છે. તો જો શાક બની ગયું છે, ખીચડી બનાવી, પાપડ તળ્યા, સીપડા છે ને કેવી ખાટી છાશ છે જો અત્યારમાં. હમણાં તો અમારે બહુ ગામડેથી છાશ બહુ આવે છે, તો થોડુંક હવે જાહેર અને એમ કે ભાઈ
કાપી નાખો.
તો અમે જો હવે તો હવે અમે બેસી ગયા છીએ જમવા, કેમ કે ઉજે પાછ છે ને સવારનો 7 વાગ્યાનો ગયો તો દરગાહે, તો એને કંઈ ફોન કર્યો નહોતો મને, તો હું આવી ગઈ ટેન્શનમાં. તો મેં ઉજે આવે ત્યારે જમવા બેઠી. તો અત્યારે રાતના 11 વાગી ગયા છે. 11 વાગે હું ને જાહેર બે જો જમવા બેઠી છીએ. હવે ઉજે
અને એ તો જમીને આવ્યો છે ને અમે લોકો જો બે ગયા ખીચડી, બટેટાની પતરી અને પાપડ અને આ અને આ છાશ એકદમ રગડા જેવી.
અને છાશ છે જો. માખણ છે જો.
માખણ છે જુઓ. અને હવે અમે લોકો બેસી ગયા જમવા. જો તમને મારો મિની વ્લોગ સારો લાગ્યો તો like, share and subscribe. Bye bye, thanks for watching.